મારા દીકરા વરસાદ એક પર સીડ્યો છે, છોકરા બે મારા દીકરા ઘડક થાય તા કઈ આય છે ને ઘડક થાય તા કઈ આય છે. મારા દીકરા એ કઈ આવતા નથી ને ખડ જામો લઈ ગયો છે. હવે મારે કેટલું આ ઉમરે કરવું, એની કરતા તો ન હોય ઈ મારા દીકરા હારું હો.
એટલે હરખત દાદા નીંદે આયા કણે.
હા, કા કાઢે હરખતદા, છોકરા નહીં હોય
ઓહો, છોકરા
હમ
પાકું. હરખતદા, તમે હું બધું કરો છો?
આ ન-
કાહા કાઢી નાખ્યા તમે?
એ હરખતદા,
આ નહીં ભાવતો હોય, આ હું કરું છું નહીં ભાવતો હોય ના
પણ આ ઉંમરે આ કહાનું રેવા દો તમે.
છોકરા આવે નહીં ને મારે શું કરવું ત્યારે હવે
તમે ખીજાવ નહીં તો એક વાત કહું.
બોલ ને બટા, શું કરવું હવે?
હવે પણ તમે ખીજાતા નહીં તો કહું.
કહાં કાઢ્યા વગેરે હવે છૂટક્યો નહીં.
તો બૈરું બૈરું એકાદું કર્યું હોય તો મારા હમ
શું તું કે હે આ ઉમરે?
મારા કરાય હો બૈરું છે, માણા કરો ને એકાદું.
પણ હવે આ ઉમરે મને કોણ દે?
ના ના,
મળે જ હશે તમારે જોગું છે.
શું તું બોલે? તો હાલો જ તી ક્યાં
સે ધ્યાનમાં એક મારી ધ્યાન એ રહ્યું
હાલો.
તો હાલો આપણે વિયા જવી ખાટલે ને ખાટલે બેહીને સા પાણી પીને વાત કરવી.
સે તો તમે કયો એમ.
હા, તે એમ કરી હાલો.
હાલો
ચાલો ખાટલે વિયા જવી હાલો.
હા, હાલો.
હાલો, થા ઊભા તાર બીજું હું.
એ મારા દીકરે કીધી હો.
પણ આ ઉમરે પણ એક છે તો ખરું.
ચાલો આમ ખાટલા વિયા જવી.
હાલો.
તે એટલે આને માંગાની વાત કરી છે, પણ એ હરખું હાલી એક તને વાંકા વાંકા હાલે છે.
ના ના હરખા દાદા, કા કા હું વાંધો તને?
શું તું કે
એટલે આ કા વાંધો નથી.
બધું રેડે જ છે એક
કડે ધડે છે મારા ભાઈબંધ હરખા દાદા, તું જો.
તો આ ભૂખ્યો હું ટળાઈ ગયો, રોટલા નો વાંધો છે. રોટલાનો
ના
ઓહો, એવું છે.
આવી જાય તો આમ જો તારે જમ્પ મારું જમ્પ.
પણ મને ખબર છે તમને માણા કરી દઉં પછી.
તો હાલો તે સા પાણી પીને ઈ જ કરવું છે આપણે.
હા હા તે હાલો, મારે ધ્યાનમાં જ છે એક માણસ તમે કરી લો એટલે તમે.
હા, તે હાલો.
ત્યાં લાજ ઈ કરવું નીંદશું પછી કાલ તાત લગભગ સાંજ વરો વરસાદ આવી જાય.
હા તે પાકો.
આ ભમોડા જેવા થઈ ગયા, મેં કીધું નહીં હાલી શકતા હોય.
હમ
કા તું જો પગ પગ આમ તું જો.
ભૂખ્યા ટળાઈ ગયો ભૂ.